નમસ્કાર દોસ્તો, સુપ્રભાત. દોસ્તો, આજનો વિષય છે એકનું અનેક. શું છે આ એકનું અનેક? તો આ એક કુદરતી સિદ્ધાંત છે, એકનું અનેક. હું તમને એક સિમ્પલી કહું છું કે એક સફરજનમાંથી બીજ કેટલા નીકળે? 4થી 5 બીજ. પણ એક બીજમાંથી સફરજન કેટલા નીકળે? એનું કોઈ જ માપ ના હોય. કારણ કે કુદરત એમ કહે છે કે તમારા માટે એ બીજ છે એ વેસ્ટ છે, એ વેસ્ટને તમે પાછું મને આપી દો, યાની કે જમીનમાં પાછું નાખી દો, એટલે હું એનું વટવૃક્ષ કરીશ અને એની અંદરથી અનેક સફરજનો તમને આપીશ. તો આ જ છે કુદરતનો સિદ્ધાંત, એકનું અનેક. બહુ ધ્યાનથી યાદ રાખજો કે એકનું અનેક હર ઘડીએ કામ કરતું હોય છે. જો તમે નેગેટિવ તરફ જતા રહ્યા તો એકનું અનેક બીમારીઓમાં કન્વર્ટ થશે, એટલે કે બીમારીઓ, એક વસ્તુ જો ભૂલ કરી તો અનેક બીમારીઓ પેદા થશે, અને એક વસ્તુ જો સારી કરી તો અનેક તંદુરસ્તી, અનેક ફાયદાઓ પેદા થશે. હવે એ સાયન્સને આપણે થોડુંક વિગતવાર સમજીએ આજે. અને જો આ સાયન્સને બી તમે જો દિમાગની અંદર દિમાગ ખોલીને ભરી દીધું તો યાદ રાખજો, તમને કોઈ જ બીમાર નહીં પાડી શકે, તમે પોતે પણ નહીં. બહુ શાંતિથી સમજજો આ સાયન્સને. દોસ્તો, જ્યારે કુદરત એક એટલી અદ્ભુત તાકાતવર વસ્તુ છે, કુદરતનો સુપ્રીમ સર્જન પણ કહેવામાં આવી છે. સુપ્રીમ સર્જન એટલે એનાથી ઉપર કોઈ ડૉક્ટર છે જ નહીં. જો કુદરતે નક્કી કરી લીધું કે ભાઈ આ ભાઈનું હવે ટાઈમ પૂરો થઈ ગયો, યાની કે મૃત્યુ થશે થશે ને થશે, એમાં કોઈ જ કશું નહીં કરી શકે. કેમ કે ગમે એટલા મોટા ડૉક્ટર હોય એનું પણ મૃત્યુ થાય જ છે. અને એટલે આપણે કહીએ છીએ નેચરલ ડેથ, કુદરતી મૃત્યુ. કારણ કે જ્યારે કુદરત વિચારી લે છે કે ભાઈ આમનો સમય પતી ગયો છે, એટલે જવાનું થાય છે. પણ જ્યાં સુધી આપણે હયાત છે ત્યાં સુધી તંદુરસ્ત જીવન જીવવું એ આપણા હાથમાં છે. મારા હાથમાં છે, તમારા હાથમાં છે. મારી તંદુરસ્તી મારા હાથમાં છે, તમારી તંદુરસ્તી તમારા હાથમાં છે. તો આ વસ્તુને થોડુંક સમજો, એકનું અનેક. કેમ હું એમ કહું છું કે એકનું અનેક, એકનું અનેક? તમે એક જ બીજ વાવ્યું છે સફરજનનું, એક જ ગોટલો વાયો છે કેરીનો, જે તમારા માટે વેસ્ટ છે. તમે ગોટલાને શું કરશો? કેરી ખાધા પછી તમારે ગોટલાનો કોઈ કામ કરું ના. તો કુદરત એમ કહે છે કે એ ગોટલો જ ખાલી મને આપી દો, યાની કે જમીનમાં નાખી દો. હું તમને એક જ કેરીમાંથી, તમને જે એક કેરી કુદરતે આપી છે એનો ઉપર ઉપરનું જે ખાવાનું એ બધું ખાઈ લો, ગોટલો તમારા માટે કંઈ કામનો નથી એટલો બધો, એ ગોટલો પાછો આપી દો કુદરતને, યાની કે જમીનમાં નાખી દો. કુદરત એનું ઝાડ કરશે અને ઝાડ ઉપર કેરીઓ આવશે. કેરીઓને ફ્રૂટોનો રાજા કીધો છે અને કેટલી ગુણકારી છે કેરી. પણ તમારા એક ડિસિઝન ઉપર આગળનું ડિપેન્ડ કરે છે કે તમે એ ગોટલાને નાશ કરો છો, કચરાપેટીમાં નાખી દો છો કે પાછો જમીનમાં નાખો છો. તમે જેવો એ ગોટલો જમીનમાં નાખો છો, તરત જ કુદરત એની પ્રોસેસ ચાલુ કરે છે અને એકનું અનેક કરીને તમને પાછું આપે છે. તમે તો એક જ ગોટલો આપ્યો હતો, તમને કેરીઓ કેટલી આપી? કોઈ દિવસ વિચાર્યું છે આ વસ્તુ ઉપર?
કેમ નથી વિચાર્યું? વિચારવું જોઈએ આ વસ્તુ ઉપર કે કુદરતનો આવો સિદ્ધાંત છે. હવે તમને ખબર પડી ગઈ કે બહુ બહુ જોરદાર લેવલે પવન ચાલે છે, બહુ જોરદાર વરસાદ પડે છે, તમે શું કરો છો? તમારી જાતને ક્યાંક અંદર છુપાઈ દો છો, ઘરમાં જતા રહો છો. ભલે બહાર ગમે એટલો વરસાદ પડતો, તમને શું ફેરક પડે છે? એમ તમે એ સિદ્ધાંતને સમજ્યા અને તમે એ ધોધમાર વરસાદથી બચ્યા, એમ આ જ વસ્તુનો ઉપયોગ કરીને તમે ઘણું બધું કરી શકો છો. વિચારો દોસ્તો, તમે ઘણું બધું કરી શકો છો. હવે આ જ સિદ્ધાંતને આપણે એક્સરસાઇઝની અંદર કન્વર્ટ કરીએ છીએ કે રોજ તમે અડધો કલાકથી કલાક જેટલો સમય તમે એક્સરસાઇઝ માટે કાઢો છો. રોજ તમે અડધો કલાકથી કલાકનો સમય તમે એક્સરસાઇઝ માટે કાઢો છો. હવે જે તમે કલાક સમય એક્સરસાઇઝ માટે કાઢ્યો, તમારા જીવનના અનેક કલાકો વધી જશે અને સ્વસ્થ વધશે. આ પણ કુદરતનો સિદ્ધાંત છે. જેમ એક કેરીમાંથી અનેક કેરી કરીને મૂકી દે છે, એમ તમારો એક કલાક અનેક કલાકો વધારી દેશે. કારણ કે તમે જે કેલ્ક્યુલેશન નહીં કરી શકો, એક કેરી, એક ગોટલા ઉપર કેટલી કેરીઓ આવશે એનું કંઈ જ નક્કી નથી. એક કેરીમાંથી કેટલી કેરી બહાર પડશે એનું કંઈ જ નક્કી નથી. લાખો ટન પડી શકે છે, હજારો ટન પડી શકે છે. તમે જોજો, જે આંબાવાડિયું હોય ત્યાં આગળથી હજારો ટન કેરીઓ નીકળતી હશે, તો એમાં શું હજારો ટન વાવી છે કેરીઓ? ના, એક વખત નાખી દીધો ગોટલો, પછી આંબો કાયમ માટે કેરીઓ દીધે જ રાખે છે, દીધે જ રાખે છે. એ 4-5 વર્ષ એની જે ઉંમર હોય થવાની હોય, એ પછી તરત જ એની કેરીઓ આપવાનું ચાલુ કરી દેશે અને દર વર્ષે બસ કેરીઓ લીધે રાખો. એવી રીતે તમારા જીવનની અંદર જ્યારે તમે એક્સરસાઇઝ માટે ટાઈમ કાઢો છો, ત્યારે તમે એ ટાઈમ કુદરતની અંદર ઇન્વેસ્ટ કરો છો. જેમ તમારે 1 લાખ રૂપિયા તમે ક્યાંક ઇન્વેસ્ટ કર્યા હોય અને લાખના 1.25 લાખ રૂપિયા થઈને પાછા આવ્યા, 1.5 લાખ થઈને પાછા આવ્યા, ઘણીવાર ડબલ થઈને પાછા આવ્યા. સેમ એ જ રીતે જ્યારે તમે સવારે મોર્નિંગ વોક, નાની મોટી એક્સરસાઇઝો, પ્રાણાયામ કરો છો, ખુલ્લામાં ધાબા ઉપર જતા રહો છો, ગાર્ડનમાં જતા રહો છો, ત્યારે તમારા જીવનનો એ એક કલાક, બહુ જ ધ્યાનથી સમજજો, એ એક કલાક અનેક કલાકો થઈને તમને પાછો આપી દેશે કુદરત. અને એ હેપીનેસ હશે, બહુ ખુશી હશે. પણ તમે માત્ર ને માત્ર આ બધી વસ્તુઓ પૈસામાં કરો છો કે પૈસા મારા કઈ રીતે ડબલ થાય, તમે એવું કોઈ દિવસ વિચાર્યું મારી તંદુરસ્તી કઈ રીતે સારી થાય? અને જો મારી ઉપર વિશ્વાસ ના આવતો હોય ને દોસ્તો, તો એક વખત મોર્નિંગની અંદર 6થી 7માં કમાટી બાગ જઈ આવજો. કેટલા મોટા મોટા એન્જિનિયરો, કેટલા મોટા મોટા ડૉક્ટરો, કેટલા મોટા મોટા જજ, વકીલો, કેટલા બધા લોકો જે સ્વાસ્થ્ય પ્રેમી છે એ કુદરતના સાનિધ્યમાં જાય છે. કારણ કે કમાટી બાગની અંદર બધે જ જુઓ તમે, કેટલા બધા ઝાડ ઉગાડેલા છે અને કેટલું સરસ વાતાવરણ છે તેનું સવારનું, કેટલો બધો ઓક્સિજન છે ત્યાં આગળ.
એ બધા લોકો કેટલું બધું સાયન્ટિફિક કુદરતની જોડે તાલમેલ મિલાઈને જીવે છે. હું ધન્ય છે એ લોકોને સેલ્યુટ કરું છું કે એ લોકોએ એમના માનવ શરીરની કદર કરી છે. કેમ કે આ માનવ શરીર એમનેમ નથી મળ્યું દોસ્તો. આ માનવ શરીરને જન્મ આપતા આપતા આપણી માતાએ 57 ડેલ જેટલું દર્દ સહન કર્યું છે. 57 ડેલ દર્દ એટલે 20 હાડકાનું ફ્રેક્ચર એક સાથે થાય એને 57 ડેલ જેટલું દર્દ કહેવાય. આ માનવ શરીર એમનેમ નથી મળ્યું. તો એ બધા જેટલા લોકો સવારે મોર્નિંગ વોક કરે છે, કસરત રેગ્યુલર કરે છે, એ બધા લોકો એમની માની પણ ઇજ્જત કરે છે. કેમ કે આ મા તરફથી શરીર મળ્યું છે, એણે કેટલા દર્દ સહન કર્યા છે ત્યારે આ માનવ શરીર મળ્યું છે. એમને મળી ગયું છે? આ તો પેલા એના જેવું થોડું છે કે ભાઈ એક કામ કરો, લો આ 10 રૂપિયા ચા આલ દો, એવું નથી. આ માનવ શરીર અનેક વેદનાઓ પછી આપણને મળ્યું છે, તો આપણે એમની બી સન્માન કરીએ. અને વિન વિન સિચ્યુએશન થાય છે. જ્યારે તમે તંદુરસ્ત હો છો ત્યારે તમારા આખા પરિવારની વિન વિન સિચ્યુએશન થાય છે. પરિવાર બી હેપી રહે છે તમને જોઈને. અને જ્યારે પરિવારની અંદર બીમારીઓ આવે છે ત્યારે દરેક જગ્યાએથી લોસ થતો હોય છે, ચાહે પૈસાનો લોસ હોય, ચાહે શારીરિક લોસ હોય, ચાહે માનસિક લોસ હોય, આખો પરિવાર બી ડિસ્ટર્બ થતો હોય છે. તો આપણે એકના અનેક સિદ્ધાંતનો ઉપયોગ કેમ ના કરીએ? તમે મને એક કારણ બતાવો કે એકના અનેક સિદ્ધાંત જે કુદરતે બનાવ્યો છે એ કુદરતનો આપણે ઉપયોગ કેમ ના કરીએ? દોસ્તો, મારી તમને એટલી જ રિક્વેસ્ટ છે કે જો તમે આ રીતે સમજો અને આ રીતે તમારા માઇન્ડને, કે આ તો તમારા માટે સારું છે ને છતાં પણ તમારે તમારા માઇન્ડને કન્વિન્સ કરવું પડે છે. હું બહુ દુઃખ સાથે કહું છું કે જો તમારે એક સર્વે કરવો હોય, મેં તો કરેલો છે, તો તમારી સોસાયટીમાં જજો, 100 લોકોને નામ લખજો અને એની પાછળ એનું રિએક્શન લખજો કે સવારે મોર્નિંગ વોક કરવું જોઈએ કે ના કરવું જોઈએ. તો બધા લોકો 100 100 જણા તમને એમ છે કરવું જોઈએ, પણ સામે એક બીજી કોલમને લખજો, કરે છે કેટલા, કરે છે કેટલા, ખબર પડી ગઈ કરવું જોઈએ, સારી વસ્તુ છે, કરે છે કેટલા, જે કરે છે એને ફાયદો થશે. કેમ કે આજે બરોડાની અંદર કેટલી બધી વસ્તી છે, છતાંય હું તો માનું છું કદાચ 2,000થી 3,000 કદાચ સવારે મોર્નિંગ વોકમાં આવતી હશે. તો એ લોકો એમના પરિવારની ઇજ્જત કરે છે, એમના સ્વાસ્થ્યની ઇજ્જત કરે છે, માનસિક રીતે મજબૂત છે, શારીરિક રીતે મજબૂત છે. અને આ બધું કરવું જ પડે દોસ્તો, કેમ કે એ લોકો જાણી ગયા છે કે એકનું અનેક સિદ્ધાંત છે આ તો. હવે તમે જે ગોટલો તમારા માટે વેસ્ટ છે એ જ તમે કુદરતને આપવા તૈયાર નથી પાછા, તો કુદરત કે હું તમને શું કરવા કેરી આપું? જો તમે એ કેરીનો ગોટલો તમારા ખાધા પછી જે વધ્યો ગોટલો નકામો છે એ જ પાછો જમીનમાં નાખો છો, તો કુદરત એની રીતે એનું એનું કામ કરી રાખે છે અને તમને એકમાંથી અનેક કેરીઓ આપે છે. એમ તમે રોજ રોજ સવારે એક એક કલાક જ્યારે તમે કુદરતના આપો છો, કુદરતના સાનિધ્યમાં ગુજારો, એકચ્યુઅલી તમે એક કલાક કુદરતને નથી આલી રહ્યા, તમે તમારા અનેક કલાક વધારી રહ્યા છો.
તમે બેંકની અંદર 1 લાખ રૂપિયા મૂકીને જે 1.25 લાખ કે ભાઈ 1,10,000, 5,000, કારણ કે તમે મ્યુચ્યુઅલ ફંડમાં રોક્યા છે કે તમે ગમે એમાં વોટેવર ફિક્સ કરી છે, તો બધાનું રિટર્ન અલગ અલગ હોય છે. એ પણ કુદરતનું રિટર્ન તો અનેક ગણું જ હોય છે સીધું, કારણ કે બેંકમાં તો અમુક પર્સન્ટેજ આપશે અને કુદરત તો અનેક ગણું જ આપી દેશે સીધું જ. એકનું અનેકની જ વાત આવે છે સીધી, દોઢાને ડબલની વાત નહીં, સીધું અનેક. હવે એક કેરીમાંથી કેટલી બધી કેરીઓ નીકળે છે જેની કોઈ લિમિટ નહીં, વર્ષો વર્ષો સુધી ખાધે રાખો, એમ વર્ષો વર્ષો સુધી તમે તંદુરસ્ત રહ્યા કરો. એથી ઉલટું જો તમે એ બધું નથી કરતા તો બીમારીઓની અંદર પણ એકની અનેક, પહેલાં એક બીમારી, પછી બીજી આવી, પછી ત્રીજી આવી, પછી ચોથી આવી, પછી પાંચમી આવી. એમ સેમ એ જ રીતે તમારું પહેલાં તંદુરસ્ત થયા, એક બીમારી ગઈ, બીજી ગઈ, ત્રીજી ગઈ, ચોથી ગઈ, મનથી મજબૂત થયા, શરીરથી મજબૂત થયા, ભાવનાઓથી મજબૂત થયા, તમારી ભાવનાત્મક જગત જે છે એ બધું મજબૂત થશે. તો તમારી physical health, mental health, emotional health, psychological, ચારે ચાર હેલ્થ મજબૂત થાય છે. એકનું અનેક સિદ્ધાંત જેમ બધામાં લાગુ પડે છે, કેરીઓ એક કેરીની અનેક કેરીઓ થાય છે. જેમ તમે એક કલાક નાખો છો તો અનેક કલાકો તમારા જીવનની અંદર સ્વસ્થ વધારી દે છે કુદરત. આ કુદરતનો પાવર છે દોસ્તો. આ કુદરતના સાયન્સને સમજો ને એને ફોલો કરી દો સીધા, કારણ કે ફોલો કરશો ને, મારી દરેક વસ્તુઓ ઉપર એક જ વસ્તુ પહેલું તો આવશે જ કે ફોલો કરશો તો તમને 100% ફાયદો થશે. આની અંદર કોઈ નાની ગુંજાઈશ જ નથી. કોણ કહેશે મને કે ભાઈ ગોટલો નાખ્યો ને કેરીઓ ના નીકળી? બતાવો. આ બધી કેરીઓ કેમ આવે છે? દર વર્ષે તમે આટલી બધી કેરીઓ ખાઈ જાઓ છતાંય બીજા વર્ષે પાછી આવી જાય, પાછી ફરી તમે ફરી બીજા વર્ષે પાછી આવી જાય છે. આ કુદરતનો સિદ્ધાંત છે એકનો અનેક, અને એટલા માટે જ માનવ જીવન આટલું ટકી રહ્યું છે. દોસ્તો, આ સિદ્ધાંતનો ઉપયોગ કરો. અંતમાં wish you and happy and healthy life. Jai Hind, Vande Mataram.